શિયાળાની શરૂઆત થાય એટલે આપણે આપણા આરોગ્ય પ્રત્યે વધુ જાગૃત બનતા હોઈએ છીએ અને નિરોગીતા પ્રાપ્ત કરવાનો બુસ્ટર ડોઝ એટલે આમળા. આમળાને આયુર્વેદમાં અમૃત સાથે સરખાવવામાં આવ્યું છે અને એટલે જ એને આયુર્વેદમાં અમૃત ફળ કીધું છે. ચાઇનીઝ મેડિસિનમાં આમળાને લાઈફ સેવર કીધું છે, કારણ કે એ નવું જીવન પ્રદાન કરનાર માનવામાં આવે છે. તો આવું બીજા કોઈ પણ ફળ માટે કહેવાયું નથી. આમળા વિટામિન, મિનરલ્સ, એન્ટીઓક્સિડન્ટ અને ફાઇટોન્યુટ્રિયન્ટ્સનો ભંડાર છે. આમળાને આયુર્વેદમાં રસાયણ માનવામાં આવે છે. રસાયણ જે વાત, પિત્ત અને કફ ત્રણેય દોષોને બેલેન્સમાં રાખે છે. આવું કોઈ પણ બીજા ફળને કહેવાયું નથી. આમ એવરેજ આપણે જોવા જઈએ તો આમળાના અનેક સ્વાસ્થ્ય લાભ છે. તો આરાધ્યા હેલ્થ સેન્ટરના આજના વિડીયોમાં આપણે આમળાના શું શું ફાયદા છે, આમળાનું સેવન કેવી રીતે કરવું જોઈએ જેથી એના વધારેમાં વધારે લાભ આપણે મેળવી શકે, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, આમળા વિશે આપણે જોવા જઈએ તો આમળામાં સૌથી વધારે વિટામિન સી રહેલું છે. વિટામિન સીનો રીચ સોર્સ આમળાને માનવામાં આવે છે. આમળામાં 20 સંતરા કરતાં પણ વધારે વિટામિન સી મળે છે. દાડમ, જેને એન્ટીઓક્સિડન્ટનો ભંડાર માનવામાં આવે છે, એ દાડમ કરતાં 17 ગણું એન્ટીઓક્સિડન્ટ મળે છે. અને સાઉથ અમેરિકામાં એક ખૂબ જ પ્રખ્યાત ફ્રૂટ છે જેને અકાઈ બેરીઝ કહેવાય છે, જે એન્ટીઓક્સિડન્ટનો ભંડાર માનવામાં આવે છે. એ અકાઈ બેરીઝ કરતાં પણ 2 ગણું આપણને એન્ટીઓક્સિડન્ટ આમળામાંથી મળે છે. એટલે એવરેજ જોવા જઈએ તો આમળા એ વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટનો ભંડાર છે. હવે મિત્રો જોઈએ કે વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ આપણા બોડીમાં શું કામ કરે છે. તો આપણા બોડીમાં રહેલા ફ્રી રેડિકલ્સ, જે ડેમેજ સેલ્સ છે, એ ડેમેજ સેલ આપણા જે સેલ છે એની સાથે સિંગલ થઈ જાય છે, છૂટા પડી જાય છે અને જે આ સિંગલ સેલ છે એ સારા સેલને પણ તોડવાનું કામ કરે છે અને સારા સેલને પણ ડેમેજ કરે છે. તો આ ફ્રી રેડિકલ્સથી જે એન્ટીઓક્સિડન્ટ છે એ આપણા બોડીને બચાવે છે અને જે સિંગલ સેલ છે એને પાછા ફરીથી રિપેર કરી અને ન્યુટ્રલાઇઝ કરે છે. આથી એન્ટીઓક્સિડન્ટ અને વિટામિન સી આપણા બોડીમાં ખૂબ જ જરૂરી છે. જો આ ફ્રી રેડિકલ્સને પાછા ન્યુટ્રલાઇઝ કરવામાં ન આવે તો આ ફ્રી રેડિકલ્સ આપણા શરીરમાં હાર્ટ ડિસીઝ, ઇમ્યુનિટી લો, સાથે બોડીમાં ઇન્ફ્લામેશન અને કેન્સર જેવા રોગોને પણ આમંત્રણ આપે છે. તો આ ફ્રી રેડિકલ્સથી બોડીને બચાવવાનું કામ વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ કરે છે અને આ વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ એ આમળામાં ભરપૂર માત્રામાં મળે છે. આથી સૌથી પહેલો ફાયદો આપણને આ રીતે થાય છે. એવરેજ મિત્રો જોવા જઈએ તો સ્ત્રીને રોજનું 75 mg vitamin C જોઈએ છે અને પુરુષોને રોજનું 90 mg સુધી વિટામિન સીની જરૂર પડે છે. તો માત્ર જો તમે રોજનું એક આમળાનું પણ સેવન કરી લીધું તો તમારી જે રોજની વિટામિન સીની નીડ છે એ એક આમળાના સેવનથી પણ પૂરી થઈ શકે છે. મિત્રો, જો આયુર્વેદના મત પ્રમાણે જોવા જઈએ તો આમળામાં 6 રસ પૈકી માત્ર ને માત્ર એક લવણ રસ જ નથી, અર્થાત ખારો રસ નથી, બાકી 5 રસ આમળામાં આપણને જોવા મળે છે. આમ આમળા એ ત્રિદોષ શામક છે. આમળાની ખટાશ છે એ વાયુનું શમન કરે છે, મીઠાશ છે એ પિત્તનું શમન કરે છે અને તુરાશ છે એ કફનું શમન કરે છે. અને આયુર્વેદના મત પ્રમાણે જો ત્રિદોષ સમાન માત્રામાં હોય એ વ્યક્તિ હેલ્ધી ગણાય છે. તો આમળા એ ત્રણે ત્રણ દોષોને સમાન માત્રામાં રાખવાનું કામ કરે છે. મિત્રો, વર્ષો પહેલા એક ઋષિ થઈ ગયા જેમનું નામ છે ચ્યવન ઋષિ. ચ્યવન ઋષિએ પોતાના રાજવૈદ અશ્વિની કુમારની મદદથી એક હર્બલ પેસ્ટ બનાવી જેનું નામ છે ચ્યવનપ્રાશ. અને આ ચ્યવનપ્રાશને એ સમયે સંજીવની માનવામાં આવતું હતું, અર્થાત કે જીવન આપનાર માનવામાં આવતું હતું. એ ચ્યવનપ્રાશનું મેજર ઇન્ગ્રીડિયન્ટ્સ આમળા હતું, એટલા માટે પણ આમળાને જીવન પ્રદાન કરનાર માનવામાં આવે છે. અને અત્યારે આપણે આયુર્વેદમાં જોવા જઈએ તો મેક્સિમમ 300 કરતાં પણ વધારે જે આયુર્વેદિક રસાયણો છે એમાં સૌથી પહેલું ઇન્ગ્રીડિયન્ટ્સ આમળા છે. જેમ કે ત્રિફળા, જેને પણ સંજીવની માનવામાં આવે છે, એ ત્રિફળાનું પણ મેજર ઇન્ગ્રીડિયન્ટ્સ આમળા છે. તો ક્યાંક ને ક્યાંક આયુર્વેદમાં પણ આમળાને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે અને એના ખૂબ જ સ્વાસ્થ્ય લાભ માનવામાં આવ્યા છે. મિત્રો, આમળાને યકૃતોચક માનવામાં આવ્યા છે, અર્થાત લીવર સંબંધિત તમને કોઈ પણ સમસ્યા છે, જેવી કે ફેટી લીવર છે, લીવર સોરિયાસિસ છે, લીવરનું કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન છે અથવા તો લીવરમાં ઇન્ફ્લામેશન, સોજો છે, તો આવી સ્થિતિમાં લીવરને ડિટોક્સ કરવાનું કામ એ આમળા કરે છે. નિયમિત આમળાનું જ્યુસ પીવાથી લીવરનું ડિટોક્સિફિકેશન થઈ જાય છે અને લીવર સંબંધિત કોઈ પણ સમસ્યા રહેતી નથી. આમળામાં ભરપૂર માત્રામાં વિટામિન સી હોય છે. આથી જે લોકોને વારંવાર શરદી, ખાંસી, કફ આવી તકલીફ થતી હોય છે, જે લોકોને વાયરલ ઇન્ફેક્શન થતું હોય છે, જે લોકોની રોગ પ્રતિકારક શક્તિ ખૂબ જ ઓછી હોય છે, જેના કારણે એ લોકો વારંવાર બીમાર પડતા હોય છે, એવા લોકોએ પોતાની ઇમ્યુનિટીને વધારવા માટે આમળાનું સેવન જરૂરથી કરવું જોઈએ. વાળની સમસ્યા, મિત્રો આપણે આજકાલ જોવા જઈએ તો દરેક વ્યક્તિને વાળ સંબંધિત કંઈક ને કંઈક તકલીફ છે, જેમ કે વાળ ખરવા, વાળમાં ખોળો થઈ જવો, વાળ વૃક્ષ થઈ જવા, બે મોઢાવાળા વાળ થઈ જવા. તો આ બધી જ વાળ સંબંધિત સમસ્યાઓમાં આમળાને અમૃત ગણવામાં આવે છે. એક સર્વે અનુસાર જો 90 દિવસ સુધી સતત આમળાનું સેવન કરવામાં આવે તો વાળ મૂળમાંથી કાળા થાય છે. અત્યારે નાની નાની ઉંમરમાં આપણે જોઈએ તો સફેદ વાળની સમસ્યા ઘણી જોવા મળે છે.
તો વાળને મૂળમાંથી કાળા કરવા માટે પણ આમળાનું સેવન જરૂરથી કરવું જોઈએ. આમળાના પાવડરને તેલમાં નાખી ઉકાળી અને આવા તેલનું સ્કાલ્પમાં માલિશ કરવાથી વાળ મૂળમાંથી કાળા થાય છે. આમળાની સિરમને માથામાં લગાવવાથી માથામાં જે ખોડાની સમસ્યા છે એ પણ દૂર થાય છે. ડાયાબિટીસને કંટ્રોલ કરવાનું કામ કરે છે. આમળા એ ઇન્સ્યુલિનની રિલીઝ વધારવાનું કામ કરે છે, સાથે સાથે આપણા શરીરમાં રહેલા કાર્બોહાઈડ્રેટને પચાવવાનું કામ કરે છે અને આપણા મેટાબોલિઝમને બુસ્ટ કરે છે. સાથે સાથે આમળામાં ભરપૂર માત્રામાં ક્રોમિયમ જોવા મળે છે. આ ક્રોમિયમ એ આપણા શરીરમાં રહેલી શુગરને ફેટમાં કન્વર્ટ થવા દેતું નથી. સાથે સાથે ક્રોમિયમ ઇન્સ્યુલિનની રિલીઝને વધારી અને શુગર લેવલને પણ કંટ્રોલ કરે છે. તો આમ આમળાના સેવનથી, આમળાના ચૂરણ, આમળાનું જે પાવડર છે એના સેવનથી ડાયાબિટીસને પણ કંટ્રોલ કરી શકાય છે. સ્કિન સારી કરે છે. જે લોકોને લાગે છે કે નાની ઉંમરમાં એમની સ્કિન લચી પડી છે, ઢીલી થઈ ગઈ છે, સ્કિન પર કરચલીઓ પડી ગઈ છે અથવા તો સ્કિન સંબંધિત કોઈ પણ સમસ્યા થઈ છે, એવા લોકોએ આમળાનું સેવન જરૂરથી કરવું જોઈએ. વધતી ઉંમરને રોકવાનું કામ એ આમળાનું છે. આયુષ્યને વધારનાર અને વધતી ઉંમરને રોકનાર માનવામાં આવ્યા છે આમળાને. આથી સ્કિનને સારી રાખવા માટે અને ઉંમરને રોકવા માટે આપણે આમળાનું સેવન જરૂરથી કરવું જોઈએ. આમળામાં વિટામિન સી રહેલું છે અને વિટામિન સી એ સ્કિનને જે પ્રોટીન જોઈએ છે, કોલેજન નામનું પ્રોટીન, એનું પ્રોડક્શન વધારવાનું કામ વિટામિન સી કરે છે. આમ જોવા જઈએ તો આમળા એ સ્કિનને પણ સારી કરે છે. આમળામાં હાઈ ફાઈબર હોય છે. આથી આમળાને જો તમે ચાવી અને ખાવ છો અથવા તો આમળાના જ્યુસને તમે ગાળ્યા વગર એમ જ પીવો છો, તો આવા આમળાના જ્યુસના સેવનથી આપણા જે પેટ સંબંધિત તકલીફો છે, જેમ કે પેટમાં બળતરા થવી, પેટમાં અલ્સર થવું, પેટમાં ચાંદા પડવા, મોઢામાં ચાંદા પડવા, આંતરડામાં ચોકઅપ થઈ જવું, આ બધી જે પાચન સંબંધિત તકલીફો છે એમાં આમળા બેસ્ટ ટોનિક તરીકે વપરાય છે. આમળાનો પાવડર છે અને ત્રિફળામાં પણ આમળા વપરાય છે. તો આના સેવનથી આપણું જે કબજિયાત છે એ દૂર થાય છે. વજનમાં ઘટાડો કરે છે. મિત્રો, આપણું જ્યારે પાચન સારું થાય છે, કબજિયાત નથી રહેતો અને સાથે સાથે શરીરમાંથી જો ટોક્સિન નીકળે છે તો ઓટોમેટિક આપણા બોડીમાં જમા ફેટ પણ ઓગળે છે. અને આમ જોવા જઈએ તો આમળા મેટાબોલિઝમને પણ બુસ્ટ કરે છે અને જ્યારે આપણું મેટાબોલિઝમ બુસ્ટ થાય છે તો ઓટોમેટિક આપણા વજનમાં પણ ઘટાડો થાય છે. તો આમ જોવા જઈએ તો વજન ઘટાડવામાં પણ આમળા બેસ્ટ છે. મિત્રો, આમળાનું સેવન કેવી રીતે કરવું એ ખાસ હવે આપણે જોઈએ. મિત્રો, જો તમને કબજિયાત છે અને પાચન સંબંધિત તકલીફ છે તો એવા સમયમાં તમારે 2 થી 3 આમળાને બાફી અને સાંજના સમયે ખાવાથી તમારો કબજિયાત દૂર થાય છે અને પેટ પણ સાફ આવે છે. મિત્રો, જો તમે વાળ અને સ્કિન સંબંધિત સમસ્યા માટે આમળાનું સેવન કરવા માંગો છો તો સવારે ખાલી પેટ આમળાના રસમાં મરી પાવડર નાખી અને એનું સેવન કરવું અને 45 મિનિટ સુધી કશું જ ન લેવું. આમ કરવાથી તમારું જે બોડી છે એ ડિટોક્સ થાય છે, ટોક્સિન દૂર થાય છે અને વાળ અને સ્કિન સંબંધિત સમસ્યાઓમાં પણ રાહત મળે છે. મિત્રો, ઘણા એવા લોકો છે જેમને આમળાની ખટાશ પણ માફક આવતી નથી અને એ લોકો આમળાનું જ્યુસ કે આમળાને એમ જ ખાઈ નથી શકતા, તો એવા લોકોએ બાફી અને આમળાનું સેવન કરવું જોઈએ. બાફવાથી એની ખટાશ દૂર થઈ જાય છે. મિત્રો, જો તમને આંખો સંબંધિત સમસ્યાઓ છે, આંખોમાં પાણી આવવું, આંખોમાં ગરમી વધી જવી, આંખોમાં બળતરા થવી, તો એવા લોકોએ મધ સાથે આમળાના રસનું સેવન કરવું જોઈએ, તો આંખો સંબંધિત સમસ્યાઓમાં પણ રાહત મળે છે. તો મિત્રો, આ હતી શિયાળાના અમૃત ફળ આમળા વિશે કંઈક એવી જાણી અજાણી વાતો જે કદાચ તમે પહેલા નહીં સાંભળી હોય. વિડીયો સારો લાગ્યો હોય તો એને લાઈક કરજો, તમારા મિત્ર વર્તુળમાં શેર કરજો અને હું આવી જ નવી નવી હેલ્થની જાણકારીઓ લઈને આવતી રહું છું. તો અમારા આરાધ્યા હેલ્થ સેન્ટર સાથે જોડાવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.